સાબુદાણા અને બટાકાના નવી જ રીતના પાપડની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. સાથે આખા વર્ષ માટે પાપડને કેવી રીતે સ્ટોર કરવું, તેની માટે પરફેક્ટ માપ કેવી રીતે લેવું તે પણ તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સાબુદાણા અને બટાકાના પાપડ બનાવવા માટે બે વાડકી સાબુદાણા લીધા છે. અહીંયા જે રેગ્યુલર જે સાબુદાણા મળતા હોય છે તે લીધા છે, પણ માર્કેટમાં નાની સાઈઝના પણ સાબુદાણા મળતા હોય છે તે પણ તમે લઈ શકો છો. તો સાબુદાણાને સારી રીતે બે વાર ધોઈ લેવાના છે અને પાણી ઉમેરી અને રાત્રે પલાળી રાખવાના છે. સવારે તમે જોશો તો સાબુદાણા છે તે ફૂલી ગયા હશે, એટલે કે સાબુદાણા છે તે ડબલ થઈ ગયા છે અને સાબુદાણા છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો સાબુદાણાને સાઈડ પર મૂકી દેવાના છે. હવે મીડિયમ સાઇઝના છ થી સાત બટાકા લેવાના છે. બટાકાને સારી રીતે ધોઈ લેવાના છે અને ઉપરથી છાલ છે તેને છોલી લેવાનું છે. હવે બટાકાને છીણવાના છે. અહીંયા તમે નાની કે મોટી કોઈ પણ છીણ લેશો તો પણ વાંધો નથી, કેમ કે અહીંયા આપણે ક્રશ જ કરવાનું છે. તો બટાકાને પાણીમાં સારી રીતે છીણી લઈશું અને એકવાર ધોઈ લેવાના છે. હવે તમારે ધ્યાનથી એક વાત સાંભળવાની છે કે પાપડ બનાવવા માટેનું પ્રોપર પાણીનું માપ કેવી રીતે લેવું. તો અહીંયા મેં એક વાડકી સાબુદાણા લીધા હતા, તો તેના પ્રમાણમાં સાત વાડકી પાણી લેવાનું છે. તો અહીંયા મેં બે વાડકી સાબુદાણા લીધા છે, એટલે ચૌદ વાડકી હું પાણી લઈશ અને જે વાડકીનું સાબુદાણા લીધા હતા તે જ વાડકીથી આપણે પાણી લેવાનું છે. એટલે જેટલા સાબુદાણા તમે લેવાના થાય તેના પ્રમાણમાં ડબલ પાણી લેવાનું છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પાણીને ગરમ કરવા માટે ગેસ પર મૂકી દેવાનું છે. હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં આપણે સાબુદાણાને લઈ અને થોડું પાણી ઉમેરી અને ક્રશ કરી લઈશું. અહીંયા પ્રોપર એટલે પૂરું પેસ્ટ ટાઈપ નથી કરવાનું, થોડું અધકચરું એવું આપણે ક્રશ કરી લઈશું. તે રીતે બીજા સાબુદાણાને પણ ક્રશ કરી લઈશું. હવે જે બટાકા છીણેલી લીધા હતા તેને પણ મિક્સર જારમાં લઈ લેવાનું છે અને તેને પણ આપણે એક ક્રશ કરી અને સાબુદાણામાં ઉમેરી લેવાના છે. અને અહીંયા નવી રીતના પાપડ એટલે કે સાબુદાણા અને બટાકાને આ રીતે પ્યુરી ટાઈપ બનાવીને, એટલે કે લિક્વિડ ફોર્મમાં બનાવી અને પાપડ બનાવીએ છીએ. ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી ફર્સ્ટ ટાઈમ જોતા હશો અને તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આ રીતે પાપડ બનાવવાના એકદમ ક્રિસ્પી અને સોફ્ટ પાપડ છે તે બનીને તૈયાર થાય છે. અને મને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે પાપડની રેસીપી તમને કેવી લાગી. પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને જે બેટર રેડી કર્યું હતું સાબુદાણા અને બટાકાનું તે પાણીમાં ઉમેરી લેવાનું છે અને મિક્સ કરી લઈશું. સાબુદાણા અને બટાકાનું બેટર રેડી કર્યું હતું તે બધું જ પાણીમાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા બેટરને કન્ટિન્યુ આપણે હલાવતા જવાનું છે, કેમ કે અહીંયા સ્ટીલનું વાસણ લીધું છે એટલે જો તમે નહીં હલાવો તો નીચે ચોંટી જશે અને ચોંટશે તો તેનો ટેસ્ટ છે તે કડવાશ જેવો ટેસ્ટ છે તે પાપડમાં આવી જશે. એટલે કન્ટિન્યુ આ રીતે હલાવતા જવાનું છે અને થવા દેવાનું છે. અહીંયા પાપડનું બેટર બનતા વીસ મિનિટ જેવો સમય લાગે છે, તો આ રીતે હલાવતા જઈશું અને ધીમા ગેસ પર થવા દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બેટર છે તે થીક થઈ ગયું છે, એટલે કે સાબુદાણા છે તે કૂક થવા લાગ્યા છે.
હજુ પણ આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું અને પછી તેને ચેક કરી લેવાના છે કે પાપડ માટેનું બેટર છે તે રેડી થઈ ગયું છે કે નહીં. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે પાપડ માટેનું જે ખીરું રેડી થયું છે કે નહીં તે ચેક કરવા માટે ડીશ લેવાની છે અને ડીશની ઉપર આ રીતે થોડું ખીરું લેવાનું છે અને ખીરું લઈ અને આ રીતે ઉપર નીચે કરશો અને ખીરું ઉપર નીચે થાય તો હજુ પણ નથી થયું, કેમ કે ખીરું છે તે નીચે આવે છે. તો હજુ પણ પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તો ખીરું છે તે થોડું ડીશમાં મૂકી દઈશું અને ઉપર નીચે કરીશું તો ખીરું છે થોડુંક જ એવું નીચું આવે છે, એટલે પાપડ માટેનું ખીરું છે તે રેડી થઈ ગયું છે. કેમ કે ઠંડુ પડશે પછી પણ ઘટ થઈ જશે એટલે થોડું સેટ થઈ જશે. તો પાપડ માટેનું ખીરું છે તે રેડી થઈ ગયું છે. તો ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. સાબુદાણા અને બટાકાનું ખીરું છે તે ઠંડુ થઈ ગયું છે. તો હવે પાપડ બનાવીશું. તો પાપડ બનાવવા માટે આ રીતે પ્લાસ્ટિકની સીટ છે તેને પાથરવાની છે. તો એ પ્લાસ્ટિકની જાડી કોથળી આવે છે તે પણ પાથરી શકો છો. અહીંયા ક્લીન હોય તેવી કોથળી લેવાની છે અને સેમ સાઇઝના આ રીતે પાપડ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી ટ્રાન્સપરન્ટ કોથળી છે એટલે તમે પાપડ છે તે ક્લિયર નહીં દેખાય, પણ આ રીતે આપણે સેમ સાઇઝના પાપડ છે તે બનાવીને રેડી કર્યા છે. છ થી સાત કલાક થાય પછી પાપડને આ રીતે ફેરવી દેવાના છે એટલે બંને સાઈડથી પાપડ છે તે સરસ એવા સુકાઈ જાય. પાપડને પ્રોપર સુકાવા દેવાના છે તો જ તમે સારી રીતે સ્ટોર કરી શકશો. તો અહીંયા દોઢ દિવસ લાગ્યો છે મને પાપડ સુકાવામાં, તો પરફેક્ટ એવા પાપડ છે તે સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ટ્રાન્સપરન્ટ એવા પાપડ છે તે આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને આંગળી મૂકીને પણ બતાવીશ કે મારી આંગળી એકદમ ક્લીન દેખાય છે, એટલે આપણા પાપડ છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે. પાપડને પ્રોપર સુકાવા દેવાના છે અને પાપડ પ્રોપર સુકાશે તો તમે આખા વર્ષ માટે તેની સુકવણી પણ પ્રોપર કરી શકશો. ફ્રેન્ડ્સ, અહીંયા પાપડને હું તળીને પણ બતાવીશ કે તમે જ્યારે તળશો ત્યારે પાપડ છે તે એકદમ ડબલ થઈ જશે. અહીંયા આપણે કોઈ પાપડી ખારો એડ નથી કર્યો, છતાં પણ પાપડ છે તે સરસ ફૂલીને તૈયાર થાય છે. કેમ કે અહીંયા પ્રોપર માપ સાથે અને પ્રોપર આપણે ખીરું છે તેને થવા દીધું છે એટલે પાપડ છે તે પરફેક્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે પાપડ છે તે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે. હું બીજો પાપડ પણ તમને તળીને બતાવીશ કે એકદમ ફૂલેલો અને ક્રિસ્પી એવા સાબુદાણા અને બટાકાના પાપડ છે તે રેડી થાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા પાપડ બનાવવા માટે જ્યારે પણ તમે સુકવણી કરો છો તે સુકવણી પ્રોપર થવા દેવાની છે. જો પાપડ થોડા પણ લીલા હશે એટલે કે નહીં પ્રોપર નહીં સુકાયા હોય અને તમે સ્ટોર કરશો તો પાપડ છે તે બગડવાના ચાન્સ રહે છે. સાથે તમે જે રીતે પાપડ બનાવો છો તેમાં મસાલો ઇમ્પોર્ટન્ટ છે. મસાલો પ્રોપર હશે તો તમને ખાવાની પણ મજા આવશે અને પ્રોપર માપ લીધું હશે અને પ્રોપર કુકિંગ પ્રોસેસ થઈ હશે તો પાપડ છે તમે આખા વર્ષ માટે સાચવી શકો છો.
ફ્રેન્ડ્સ, પાપડનું સ્ટોર જેમાં પણ તમે કરવાના છો તેને બે કલાક માટે તડકામાં મૂકી રાખવાનું છે અને પછી તમારે સ્ટોર કરવાનું છે. તો તમે આખા વર્ષ માટે પાપડને સ્ટોર કરી શકો છો. તો અહીંયા સાબુદાણા અને બટાકાના પાપડ છે તે ફ્રાય થઈ ગયા છે. આ પાપડ છે તે એટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવીશ અને તમને અવાજ પરથી જ ખ્યાલ આવી જશે કે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવા પાપડ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો આજના નવા પાપડની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.